તો વડોદરા જિલ્લાના પ્રાંગણમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ગાયત્રીબા દ્વારા હસ્તે કરાયું હતું ધ્વજવંદન. પ્રમુખ ગાયત્રીબા મહિડા હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સ્વતંત્રતા દિવસની થીમ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ રખાઈ. કાર્યક્રમમાં અનેક સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા જિલ્લા આજે ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે વડોદરા જિલ્લા પંચાયતના પટાંગણમાં કરવામાં આવી છે. ત્યારે અહીંયા ઉપસ્થિત વડોદરા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, શાખા અધિકારીશ્રીઓ, શિક્ષકગણ, મીડિયાગણ તેમજ અહીંયા આવેલા નાના નાના ભૂલકાઓ. આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણો દેશ ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે આખા દેશવાસીઓને, વડોદરાવાસીઓને મારા તરફથી સર્વને હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જન જન સુધી દેશભક્તિની પ્રેરણા જાગે અને દરેક વ્યક્તિ પોતાના દેશ માટેના જે આપણે શહીદોએ બલિદાન આપ્યા છે તેને યાદ કરીને આપણે આ વખતે હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન ચલાવ્યું હતું. તેમાં આપણને ખૂબ જ મોટી સંખ્યામાં મળી છે, એ થઈ છે. આજે જનપ્રતિનિધિ આઝાદી કા અમૃત મહોત્સવ, મેરી મેટી મેરા દેશ અને હર ઘર તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. દેશના દરેક વ્યક્તિ આપણા આઝાદીના જે અમૃત મહોત્સવમાં ભાગ લીધો. આજે દરેક વ્યક્તિ પોતાના દેશ માટે ગર્વ લેવાવાળી વાત છે. આજે આપણો દેશ પાંચમી અર્થતંત્રતા વ્યવસ્થા વધી રહી છે, ત્યારે હું દરેક દેશવાસીઓને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.